જૈનોના પર્યુષણ પર્વનો આજે છેલ્લો દિવસ છે, ત્યારે જૈન સંઘોમાં સંવત્સરીની ભવ્ય ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી.
જૈનોના પર્યુષણ પર્વના આજે અંતિમ દિવસે સવારે કલ્પસૂત્રના સાર સમા 1200 શ્લોકના પુસ્તકની અરીસામાં જોઈને અષ્ટ પ્રકારની પૂજા કરવામાં આવી હતી, જેમાં મહાવીર સ્વામી ભગવાન, નેમિનાથ ભગવાન તથા આદિનાથ ભગવાનના જન્મ, દીક્ષા, કેવલ જ્ઞાન, કલ્યાણકની વાતો સમજાવવામાં આવી. આ પ્રસંગ બાબાજીપુરા જૈન સંઘ ડેરાપોળના પ્રમુખ નવીનભાઈ શાહે જણાવ્યું હતું કે સંઘમાં એડવોકેટ ભારતી નીરજ જૈન દ્વારા સંઘ પૂજન કરવામાં આવ્યું હતું. સંઘના તપસ્વીઓ તથા પેઢીના મુનિમ અને પાઠશાળાના શિક્ષકોનું બહુમાન કરવામાં આવ્યું હતું. બારસા સૂત્રનું વ્યાખ્યાન રાજરત્ના શ્રીજી મહારાજ તથા પદ્મરત્ના શ્રીજી મહારાજે વ્યાખ્યાન આપ્યું હતું. દરમિયાનમાં આજે સંઘમાં પૌષધ વ્રત વાળા તપસ્વીઓને સ્થાનકવાસી જૈન સંઘ શાસ્ત્રીપોળના મનોજભાઈ કોઠારી દ્વારા એકાસણાની ભક્તિ કરવામાં આવી હતી. ત્યારબાદ બપોરે સંવત્સરી પતિક્રમણ કરતા પૂર્વે સાધુ સાધ્વી ભગવંતોએ સંઘને મિછામી દુક્કડમ પાઠવ્યા હતા અને સંઘ પ્રમુખ નવીનભાઈ શાહ તથા દીપક શાહે સંઘને તથા મહારાજ સાહેબને મિછામી દુક્કડમ પાઠવ્યા હતા. બપોરે સંઘનું સામૂહિક સંવત્સરી પ્રતિક્રમણ કરવામાં આવ્યું હતું તેમ જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું.
આરાધના પણ કરાવી છે, તો સંઘ વતી પહેલા પ્રમુખ બધાને મિચ્છામી દુક્કડમ પાઠવી દે. સમગ્ર.
980 વર્ષે પુસ્તકની વાંચના થઈ. અરિહંત શ્રી શ્રેયંસનાથજીના નિર્વાણ પછી.
હું વકીલ છું. વકીલ તરીકે હંમેશા જ્યારે વિચાર કરવાનો વિષય આવે, ધાર્મિક દ્રષ્ટિએ તો મહારાજ સાહેબે કહ્યું કે મિચ્છામી દુક્કડમ એટલે એકબીજાને માફ કરવા, પરંતુ કાયદાની પરિભાષામાં પણ મિચ્છામી દુક્કડમ આવે છે. જે પ્રકારે નામદાર સુપ્રીમ કોર્ટ, નામદાર હાઈકોર્ટ દ્વારા લોક અદાલત કરવામાં આવે છે, આ લોક અદાલતના પાછળની ભાવના પણ આ છે કે એકબીજાના વેરઝેરને ભૂલાવી એકબીજા સાથે પ્રેમથી જીવવું, કાયમના વેરનો અંત લાવવો. એક પ્રકારે જોવા જઈએ તો જૈન શાસનમાં જે મિચ્છામી દુક્કડમની વાત છે, એ જ મિચ્છામી દુક્કડમની વાત લોક અદાલતમાં અને લીગલ પરિભાષામાં છે. વાસ્તવમાં જોવા જઈએ તો સંસદમાં ભગવાન મહાવીર સ્વામીની પ્રતિમાજી પણ જે બેસાડવામાં આવી છે, એની પાછળનો ભાવ પણ આ જ છે કે અહિંસા પરમો ધર્મ સાથે વેર ઝેરનો ત્યાગ કરવો એટલે મિચ્છામી દુક્કડમ.
12 મહિનાનો મહત્વનો દિવસ સંવત્સરી દિવસ. સંવત્સરી એટલે એક સંવત્સર, એક વર્ષની અંદર જે કંઈ પાપ લાગ્યું હોય એ આ સંવત્સરીના દિવસે મિચ્છામી દુક્કડમ દેવાનો. મિચ્છામી દુક્કડમ એટલે જેની સાથે વેર વિરોધ હોય એને વેરની ગાંઠ છોડવાની અને એક જ થાળીમાં જમવું, એનું નામ મિચ્છામી દુક્કડમ. કુંભારના જેવું નહીં, કુંભારના જેવું નહીં કે કાનમાં કાંકરો ખોસે અને મિચ્છામી દુક્કડમ મિચ્છામી દુક્કડમ, એવું નહીં. એકવાર મિચ્છામી દુક્કડમ દીધું અને પાછી વેરની પરંપરા ચાલે એવું નહીં. આ આપણા પર્યુષણ પર્વની અંદર સંવત્સરી પર્વ એક એવું સરસ છે કે અનંતા જન્મોની વેરની ગાંઠ આ પર્વમાં છૂટે છે. એટલે આ મિચ્છામી દુક્કડમનું મહત્વ અને બધા દિવસ કરતા સંવત્સરીનું મહત્વ વધારે. એટલે આજે બારસા સૂત્ર, કલ્પસૂત્ર, જે કલ્પસૂત્ર જેને સાંભળી ના હોય અને બારસા સૂત્ર સાંભળે એટલે કલ્પસૂત્રનો સાર બધો બારસા સૂત્રમાં આવી જાય.
આજનું વ્યાખ્યાન શેના પર હોય છે સાહેબ? અને બારસા સૂત્ર જ કેમ કહેવામાં આવે છે સાહેબ?
1200 સૂત્ર છે, એમાં શ્લોકો 1200 છે, એટલે બારસા સૂત્ર નામ છે એનું.
બોલો જીન શાસન.
દેવ કી જય.